મિત્રો, જય માતાજી. હું રમેશ પ્રજાપતિ બાંબી, બાંબી LALKITAB એસ્ટ્રોલોજીમાંથી આપનું સ્વાગત કરું છું. આજે તમને સૂર્ય ખાના નંબર 7માં એ જીવનમાં શું પ્રભાવ આપે તે જણાવીશ તમને. તો લાલ કિતાબમાં સાતમા ખાનામાં સૂર્ય માટે કહે છે શ્લોકમાં કે કમ કબીલા ડરતા ડરતા મર રહે, જવાન નર્મ હાકીમ વ્યાપારી હો જલતા, જમાના ઉસે ક્યોં હે પાયમાલ કરતા. ઘર પહેલે કે ખાતી હોવે, ભર પહેલે કે ખાલી હોવે, સાતવા ફौरन સોયા, दिन उसी सूर्य निकले आठ, जब दूजे होया. नीच सूर्य हो न दुनिया माया, जर परिवार हो. बुध गुरु या शुक्र उम्दा, दो भला तीन पाँच जो. रिजेक बाहर सारी उम्र, मौत आखिर घर में हो. गुजरते बुध आयु अपनी, होते माया जर में वो. गुरु चंद्र या मंगल दूजे, वजीर बुलंदी बनता हो. शत्रु मगर जब गर्व हो बैठे, सत्य पराई ममता हो. गुरु शुक्र व पापी राजा, जुदा हुआ बुध नष्टी हो. मौत मारे घर एकदम इतना, मिले कफन न दफनी हो. हाल गृहस्थी सूर्य माया, सोने से घर मिट्टी माया. जन्म समय था लाख जोश आया, बोलते बोलते आग जलाया. गुरु मंगल उस घर से भागे, शुक्र रहे न चंद्र जागे. पापी ग्रह भी गिने अभागे, मिली मदद बुध सभी जागे. न धन रहे न धना रहे, न गुल रहे न गुलजार हो. सब माता तथा जान बर्बाद हो, गुरु बुध का ना दान साथ हो. એટલે સાતમા ભાવમાં સૂર્ય હોય છે, એટલે આ વ્યક્તિઓ 34 વર્ષ બાદ એ પ્રગતિ કરે છે. અને સાતમું ઘર છે એ ઘર ઉપર શુક્ર અને બુધનો પ્રભાવ છે. એટલે બુધ સૂર્યનો મિત્ર અને શુક્ર એનો દુશ્મન છે. શુક્ર એટલે ગ્રહસ્થી, ગ્રહસ્થી થોડી પ્રોબ્લેમવાળી રહેવાની છે.
બીજું કે આમાં કહે છે કે આ વ્યક્તિ જો વ્યક્તિમાં ગુસ્સો પણ બહુ હોય, બહુ વધારે પડતો, પછી શાકભાજી ખાય એની ઉપરથી આ લોકોને સોલ્ટ એક્સ્ટ્રા લઈને ખાવાની બહુ ટેવ હોય, જે એમના માટે બરબાદીનું કારણ બને. અને આવી વ્યક્તિઓ ડિગ્રી તો પ્રાપ્ત કરે, પણ જો ડિગ્રી પ્રાપ્ત કરે તો તેમને એને લાયક એ લાઇનમાં એને જે ઇન્કમ સોર્સ થવા જોઈએ એમાં તકલીફ રહેવાની. અને ગૃહસ્થી માટે આ લોકોએ ઉપાયના તૌર ઉપર જમીનમાં તાંબાનો ચોરસ ટુકડો, જ્યારે એમનું દાંપત્ય જીવન ખરાબ હોય, અને આમ તો કહેવાય કે સાતમા ઘરમાં સૂર્ય એકલો બેઠેલો હોય તે હંમેશા છૂટાછેડા કરાવે છે. તો આ વ્યક્તિએ તાંબાનો ચોરસ ટુકડો લઈ વિરાન જમીનમાં અથવા સ્મશાનમાં દબાઈ કાઢશે તો કોઈ આજીવન પ્રોબ્લેમ નહીં આવે. અને પછી ચંદ્રને નષ્ટ કરવો, એટલે કે ઘરનો ચૂલો રાતની રસોઈ બની જાય પછી એને દૂધના છાંટા મારી અને ઓલવવો. અને બુધ, ગુરુ અને શુક્ર જો કુંડલીમાં ઉત્તમ હોય તો આવી વ્યક્તિઓ ભલે એમનું આખું જીવન પરદેશમાં ગુજર્યું હોય, પણ એમનું મૃત્યુ તેમના પોતાના મકાનમાં જ થાય છે. અને બીજા ખાનામાં શનિ, બુધ, કેતુ હોય તો આવી વ્યક્તિઓને કહે છે કે પરાઈ મમતા ગલે લગી રહે અને એની હિસાબે એમનું જીવન બરબાદ થતું હોય છે, દાંપત્ય જીવન. અને ગુરુ, મંગળ અથવા ચંદ્ર ખાના નંબર 2માં હોય તો આવી વ્યક્તિઓ બહુ ઊંચા દરજાના મંત્રી પણ હોય છે. અને કુંડલીમાં સાતમા ભાવમાં સૂર્ય હોય અને ગુરુ ઉચ્ચ અથવા બુધ અથવા મંગળનો, બુધ અને મંગળની સહાયતા મળે તો આવી વ્યક્તિઓની આમદન એટલે કે એમની ધનની આવક ઘણી સારી હોય છે, પણ અક્કલની કોઈ શરત નહીં. અને સૂર્ય નંબર ખાના નંબર 7માં હોય અને આ વ્યક્તિ જ્યારે બોલતો શીખે એ દિવસથી એમના ફોઈ એ કુટુંબ બરબાદ થતું હોય છે. બીજી વસ્તુ કે આ વ્યક્તિઓ જો ધંધો કરશે તો એમણે બહુ નરમ સ્વભાવથી કરવો પડશે, નહીં કે એમને ધંધામાં કોઈ જ ફળ નહીં મળે. આ લોકોનો ગુસ્સો પણ બહુ હોય છે, બરાબર, ખોટી પ્રસિદ્ધિ પણ જોઈતી હોય છે. એટલે બીજું કહેવાય કે ઘણીવાર આવા લોકો ખુદકુશી એટલે કે આત્મહત્યાનો પણ પ્રયાસ કરતા હોય છે. બીજું એમના માટે ઉપાય આપવું, આ ટાઈપનું એનું હોય ગૃહસ્થી ત્યારે એમણે ગુરુનો ઉપાય કરવાનો. ગુરુ એટલે ચણાની દાળ અઠવાડિયે એકવાર મંદિરમાં મૂકવાની અને કેસરનું તિલક એનું ડૂંટી જીભને કપાળે 43 દિવસ સુધી એને કરવાનું, એટલે એમાંથી એને બહુ ફાયદો થશે. અને બીજા ખાનામાં સૂર્ય સાતમા હોય અને બીજા ખાનામાં શુક્ર અથવા પાપી ગ્રહ, પાપી ગ્રહ એટલે શનિ, રાહુ, કેતુ હોય, તો આવી વ્યક્તિઓની સ્ત્રી એ હંમેશા પોતાના પિયરને દુખડા દેખીને બહુ એ રોતી હોય છે અને એની જવાબદારી પણ એના માથે આવી જાય છે. બીજું, સૂર્ય સાતમા હોય એ સમયે ગુરુ, શુક્ર અથવા પાપી ગ્રહ એક પહેલા ઘરમાં હોય તો આવી લોકોની વ્યક્તિના ઘરમાં અવારનવાર મોતો થતી હોય છે. કહેવાય છે કે ઘર में ઇતની મોતે હો કે ન કફન મિલે ઓર ન હી લાશો કો દફનાને વાલા યા જલાને વાલા એ મિલે. આવી વ્યક્તિઓનું જીવન એ 34 વર્ષ સુધી મંદુ હોય છે. 34 વર્ષ બાદ તેઓ પ્રગતિ કરે છે.